તો આ એક ડેટકાનું ટાટર, બરાબર, આ રહ્યું ઈ, અને બીજું આ છે જો. એક આ આપણે ગોળ પાનની દવા નાખવાની, કારણ કે ઓલું ગદપડી. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આપણે જો કે જીરાની બાકાજીકી બોલાવવાનું ચાલુ કરી દીધું, એટલે કે જીરાનું વાવેતર ચાલુ કરી દીધું છે. અને વાવેતર તો આપણે કાલ કર્યું હતું, પણ હું તમને આખું ખેતર બતાવવાનું કાલના વ્લોગમાં ભૂલી ગયો હતો. તો પહેલાં હું તમને આખું ખેતર બતાવી દઉં, પછી આગળ જણાવું તમને કે આપણે કેટલું વાયું કે હું, બરાબર. તો જો આ ખેતર છે આપણું, આ તમને આ ટાંકો દેખાય ત્યાંથી આમણાં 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 અહીંયા આ બધું, બરાબર. વ્યૂ તમે જોવો એક ફેરું, એટલે આ બધું આખે આખું ખેતર છે. અને આને કે બધા લબાચા બધા પાથરી દીધા, એટલે કે આ પાઇપોની પાથરી હું તમને આગળ બતાવું. અને પહેલાં તો વાત કરી તો આજ જો હું પહેલાં નીચે બેસી જાઉં, સમજ્યા? એટલે સવારનો હું ખેતર આવી ગયો હતો ને અત્યારે ઠેઠ દી અહીંયા 5 વાગવા, એટલે 4 વાગવા આવ્યા, 5 નહીં, 4, 4:30 થવા આવ્યા છે. અને સવારનો બેઠો હતો, કારણ કે લાઇટની વાઇટ જોતો હતો. લાઇટ રોજ સવારમાં આવી જાય 8, 8:30ની આજુબાજુ, પણ આજ લાઇટ આવી જ નથી, સમજ્યા? કેમ? કેમ કે એ તો મને નથી ખબર. પાછી બપોરે આવી લાઇટ અને આપણે ડેટ આપણું મુહૂર્ત થઈ ગયું, સમજ્યા? પાણી ચાલુ કરી નાખ્યું. તો પહેલાં અહીંયા તમને બતાવી દઉં તો આપણે વાલ એક નવો ફિટ કર્યો છે, એટલે કે આ ન્યૂ એડેડ પ્લસ પ્લસ, બરાબર. અને અહીંયા પણ આ ડેટકાનું પાણી હાલે એ તમને આગળ બતાવું. અને અહીંયા બાસાલી, બાસાલી છે જો આ રહી પીરા કલર જેવી. અને એક આ આપણે ગોળ પાનની દવા નાખવાની, કારણ કે ઓલું ગદપડી આવે ને એ બહુ ઉપર આપણા ખેતરમાં પોર ઉગી હતી અને આપણે પોર દવા નથી નાખી, એ આપણી ભૂલ થઈ ગઈ હતી મોટી, એટલે ઓણ નથી આપણી ભૂલ કરવાની થતી, એટલે એ નાખી દીધું. અને આ જો હું રે હું રે ધોરિયા અને આ આખું ખેતર એ તમને બતાવી દીધું. અને આ વાલ એ મેં તમને બતાવ્યું. અને હવે આ લાઈન જાય એ તમને બતાવી દઉં કે આપણે રહ્યા એ પાણી ક્યાંથી લઈ, યાની કે આપણે ખેતર અંદર પાણી કેમાંથી લઈ. પહેલાં તો તમને એ જોવો, એક આ પાઇપલાઇન છે ને અહીંયા પણ પાણી ચાલુ કર્યું હતું, એટલે આપણે ચાલુ જ કર્યું. હજી એક આડડી પાવી હું તમને આગળ બતાવીશ. અને બીજી હજી તમને એક જ જગ્યાએ નહીં, આપણે એક ખેતરમાં હે ને બે જગ્યાએ પાણી ચાલુ કર્યું એ તમને આઈનકા બતાવું આગળ. તો જોવો અહીંયા પણ આપણું બીજો પાર્ટ 2 આવી ગયો, એટલે કે ખેતરમાં, બરાબર, બીજો ભાગ આવી ગયો. આઈનકા જોવો અહીંયા કેટલા હારીએ પીધા ખબર છે? આ એક, આ બે, આ ત્રણ ને ચાર જ પીધા છે. અને અહીંયા પણ આ બાસાલી અને દવા પડી છે અને આ ડબ્બો ભીરો, બરાબર, એટલે અત્યારે એ બંધ છે. અને એક આ જગ્યાએ છે જો, અહીંયા પણ આ કુંડારું આ રહ્યું ઈ, બરાબર. એટલે આ થઈ ગયું બે. એટલે આપણે બે એક જ ખેતર અંદર, એક જ ખેતર અંદર આપણે છે ને બે જગ્યાએથી પાણી ચાલુ કર્યું હતું. અને હવે તમને આગળ બતાવું, જુઓ તમે આ, બરાબર, કારણ કે અહીંયા પાણી એટલું ફોર્સ મારતું હતું, આ બધું ધોવી નાખતું હતું, એટલે અહીંયા પણ આપણે મેક્યું છે. અને આ તો આપણે પાણી ચાલુ છે નહીં, આજે પાવર હરખો આવ્યો નહીં, એટલે હું તમને હરખું બતાવી નથી શકતો, નકર હું તમને હે ને હજી તો આપણે ક્યાં આજ શરૂઆત થઈ, સમજ્યા? હજી તો બાકાજીકી બોલવાની બાકી છે, એ તમે આગળ જોઈશો એટલે તમને ખબર પડી જશે. આપણા વ્લોગ હજી તો ડેઈલી ચાલુ થઈ છે હવે.
બરાબર? તો આ એક આ રહ્યું હતું, બરાબર? એટલે આ બે જગ્યાએથી આપણે એક જ ખેતર અંદર ચાલુ કર્યું છે, કારણ કે હવે મોડું થઈ ગયું છે જીરું વાવવાનું, કારણ કે ટેમ વહી ગયો છે. અત્યારે 15-16 દિવસ આપણે પાછળ રહી ગયા છે, કારણ કે વાવેતર એવું હતું. અને હવે અહીંયા પણ જુઓ તમે, જે મૂળ વાત છે, અહીંયા પણ બે ડેટકા જાય છે. આ આપણે મેં તમને કીધું નહોતું આગલા વ્લોગમાં કે આપણે આ ખાંડનું પાણી પાવાનું છે જીરાને? સ્પેશિયલ જોવો હે ને, બોલે બાકા ઝીકી ઝુકેંગા નહીં સાલા. ઊભા રહ્યો, પહેલાં હે ને કેમેરો થોડોક સાફ કરી નાખું. હવે રેડી, જોવો તમે હે ને, હમણાં ઘમઘમાટી અવાજ આવતો, તાડ તાડ પાણી ભટકાયું આવે ને અવાજ તો પછી. અને અહીંયા પણ આ બે ડેટકા છે જોવા, એટલે કે આ બે આપણે એક જગ્યાએથી ચાલુ કર્યું એ છે, એક આર્યું ઈ અને આ. અને એ તમને જણાવી દઉં કે આપણે હે ને બે જગ્યાએ અત્યારે જ ખાલી બે, એક પેલા પાણી પૂરતું જ, બાકી બીજી જગ્યાએ હજી આ પેલા ખેતર અંદર જ આપણે જીરું વાવવાનું ચાલુ કર્યું છે. એટલે અત્યારે એક આમાં જાય છે, બરાબર? બે ડેટકા આ પી જાય, પછી આ બીજા ખેતરમાં એક પાણી વહી જાય છે. એક ડેટકાનું મિનિંગ એક નાની મોટર આવે ને એ તમને ડેટકો હું બતાવીશ જ્યારે આપણે બારો કાઢવાનું થાય છે. અને ટાટર ને બાટર બધું અહીંયા ફિટ કર્યું છે, જો તમને બતાવું તો આ એક ડેટકાનું ટાટર, બરાબર? આ રહ્યું ઈ, અને બીજું આ છે, જો આ નાનું હે ને, જોરદાર. આને તો પૈસા આપણે હવામાં લટકતું રાખ્યું છે, કેમ ઓલો હવા મહેલ છે ઇન ઘોડે જો. એટલે આ એક ઓટા ઉપર ચાલુ થઈ જાય ને આ આપણે હાથે ચાલુ કરવું પડે. એટલે બેને અહીંયા દીધું છે. પેલા મેન સર્વિસ રહીને એ આ છે કઈ આ હુંરી આવી, પછી અહીંયાથી એકનું અહીં આવે ને આ બીજું અહીંથી આમ જાય. પણ પાવર અત્યારે હે નહીં, કારણ કે શી ખબર હું પ્રોબ્લેમ થઈ ગયો છે. પાવર આવું અત્યારે બાકાજી કી બોલે ને પાવર ન આવે ને એટલે બહુ પ્રોબ્લેમ થાય, સમજ્યા? બાકી આ બધું લાઈન છે જો. અને આ તો મેં તમને બતાવ્યું, બરાબર ને આગળ? હા, એ રીતે જ છે. અને હવે વાત કરીએ આપણે તો જીરું આપણે કેટલું વાવ્યું આમાં? આ લગભગ 8, 8.5 વીઘાનું ખેતર છે અને આપણે 20-21 કિલોની અંદર મણ ઉપર માથે જીરું વાવ્યું, એટલે 20-21 કિલો, 20 કિલો ઉપર જીરું વાવ્યું એટલે 21 કિલો. એટલે વિચારો ને, વીઘે આપણે 2 કિલોની ઉપર જીરું વાવ્યું છે. અમુક અમુક લોકો 2.5 કિલો નાખે, પણ આપણે 2 કિલો ઉપર નાખ્યું, 2.5 કિલો નહીં અને પૂરું 2 કિલો નહીં, એટલું જીરું નાખ્યું છે. બાકી બહુ ઝાઝું જીરું ઘાટું છે ને બહુ નહીં સારું, કારણ કે અનુભવ છે મને. આપણે પોર વાવ્યું, તમે વીડિયો જોઈ લીજો આપણા ચાલુ છે આમાં પોરના, કારણ કે ઝાઝું ઘાટું જીરું થાય એમાં કાર્યું આવે એટલે એકદમ ભાગવા માંડે અને હુકારો એકદમ બહાટી બોલાવે એવું છે, બરાબર? અને આ અત્યારે એક ખેતરમાં વાવ્યું છે, બીજામાં આજ વાવી દીધું છે. એ તમને અહીંયા પાણી ચાલુ થાય એટલે બતાવીશ. અને અત્યારે આપણે અહીં જો કપાવાળું ખેતર હતું, એમાં કપા વીણવાનું કામ ચાલુ હતું, કારણ કે આમાં ભાઈ હવે આ માંડ માંડ વીણા છે, કારણ કે છેલ્લી ફાલ છેલ્લી વીણ હતી એટલે, સમજ્યા? અને જો એને બધા માણસો રહ્યા ને એ આવે, તમને બતાવી દઉં. આ રહ્યા, જો હાલા આવે છે. અને કપા કેટલો વીણો એ મારે તમને બતાવવાનું છે અને એ હું હમણાં લારી અંદર દેખાડું. અને આપણે જવાનું એક જગ્યાએ ટ્રેક્ટર લઈને હાંકવા, એ તમને આગળ જણાવી દઈશ, તો એ જોતા રહીજો તમે, તમને ખબર પડી જાય છે. બાકી નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો થઈ ગઈ છે રાત અને આપણે જીરાવાળા ખેતરથી અને આવી ગયા અત્યારે ઓલું હાંકવા, હર હાંકવા. હું કહેતો હતો ને એવી રીતે વાત થઈ હતી એવી રીતે. પેલા ટ્રેક્ટર તમને બતાવી દઉં. ઓહો, આ બધું શું લમણ જમણ થાય આવું, હે? એટલું બધું બરાબર. આ ડમરી ઉડે એમ કયો ને આવું. અરે अब हम चलाएंगे हर, चलो करते हैं चालू। અત્યારે વાગ્યા હે 12 થવા આયા હે અને ટ્રેક્ટર હાંકવાનું ચાલુ છે. અત્યારે પાછું મેં મેક્યું છે ને હવે વિશ્વ હાંકે છે. ઢાઢ તો જો કે ન હોય, કારણ કે ટ્રેક્ટરમાં હાંકતા હોય ને એટલે ભીં પડે એટલે ગરમી ચડી જાય થોડીક. અને હવે એવું જાજુ હાંકવાનું રહ્યું નથી. જોવા એને અહીંયા હાલે છે. આ બધું હાંકી નાખ્યું બારી, તમને થોડીક લાઇટ વધારે કદાચ દેખાય તો. આ ઢેફા પીડા બધા જો અહીંયા ટ્રેક્ટર હાલે. તો આવું બધું છે. હવે હાંકી નાખીએ અને હવે ગુડ નાઇટ. બાકી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.